નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ટેમ્પામાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ છ હજાર એકસો વીસ, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ બાવન હજારનો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન ગિંદરસિંહ નછત્તરસિંહ મજબી શખ નામક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.